ગુજરાતની અંદર 27 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને તેમ છતાંય ભારતીય જનતા પાર્ટીના નેતા એમ કહે છે કે આ પ્રકારના વિડીયો બનાવવાની શું જરૂર છે? સાહેબ, તમારે આ પ્રકારના નિવેદન આપતા પહેલા એ વિચારવું જોઈતું હતું કે તમે શું બોલી રહ્યા છો. 27 વર્ષથી એક જ રાજકીય પાર્ટીની સરકાર છે, તમે તમારા વિસ્તારની અંદર રસ્તા નથી આપી શકતા અને તમે એમ કહો છો કે આ પ્રકારના વિડીયો ઉતારવાનું બંધ કરો. શરમ છે સાહેબ તમારી એ ધારાસભ્ય પદ પર. તમારા ધારાસભ્ય પદની ગરિમાને લઈને અમે અત્યારે એ શબ્દ ઉચ્ચારી નથી શકતા. સાહેબ, એ જગ્યા ઉપર એકવાર તમે રહીને બતાવો. તમારા દીકરાના ધર્મપત્ની અથવા તમારા ધર્મપત્નીને એ જગ્યાએ જોઈને જુઓ કે જ્યારે એ ગર્ભાવસ્થાની અંદર આવે છે ત્યારે જ્યારે એને દુખાવો ઉપડે છે ત્યારે 3-3 કિલોમીટર સુધી એને જોલીની અંદર લઈને જવામાં આવે છે, ત્યારે શું પ્રકારની પરિસ્થિતિ થાય છે. અને તમે એમ કહો છો કે વિડીયો બનાવવાની હોડ ઉપડી છે. આ ધારાસભ્ય રાજેન્દ્રભાઈ રાઠવા બોલતા પહેલા એક વખત વિચારી લેજો કે તમે શું બોલી રહ્યા છો. તમારે વિસ્તારની અંદર મત માંગવા સિવાય ક્યારે જવું નથી, રસ્તાઓ તમારે બનાવવા નથી અને વાહવાહી તમારે કરવી છે કે હું ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય. સાહેબ, 27 વર્ષથી તમારી સરકાર છે, 27 વર્ષથી તમારી સરકાર છે. 2022ની અંદર તમે ચૂંટાઈને આવ્યા છો અને તમે એવું નિવેદન આપો છો કે બે ચાર રસ્તાઓ તમે પાસ શું કરાવી લીધા, લોકો હવે આ પ્રકારના વિડીયો બનાવે છે કે થોડા અમારા પર રસ્તા મંજૂર થાય. તમે એના પૈસાથી પગાર લો છો, તમે એના પૈસાથી તમારું ઘર ચાલે છે અને એના જ રૂપિયાથી તમારે રસ્તા બનાવવાના છે, તેમ છતાંય તમે રસ્તા નહીં બનાવો. તમે ધારાસભ્ય છો કે કોણ છો? વિધાનસભા ગૃહની અંદર તમે ધારાસભ્ય પદના ગોપનીયના શપથ લીધા હતા, યાદ છે શપથ તમે શું લીધા હતા એ? કે ફરી એક વખત શપથ તમારે યાદ કરવા પડશે. તમે તમારા વિસ્તારના લોકોના કામ કરવા માટેના શપથ લીધા હતા, નહીં કે તમારા વિસ્તારની કોઈ વાતને લોકોની સામે લઈ જઈને ખોદી નાખવાની. કોઈને શોખ નથી થતો, રાજેન્દ્ર રાઠવાએ કોઈને શોખ નથી થતો કે આ પ્રકારના પ્રસૂતિના મહિલાઓના વિડીયો બનાવવાનો, અને તમે એવું બોલો છો કે આ પ્રકારના વિડીયો બનાવવાનો અત્યારે ટ્રેન્ડ ચાલી રહ્યો છે, હોડ જામી છે એમ. શરમ કરો જરા તમારા નિવેદન આપતા પહેલા ને તમે શું બોલી રહ્યા છો ને એ જુઓ, આ ગુજરાતની જનતા પણ જુએ.